આવ્યો હતો. જિગ્નેશ મેવાણી જે રીતે સતત ગૃહમંત્રી હર્ષ સંઘવી પર અને ભૂપેન્દ્ર પટેલની સરકાર ઉપર સવાલ ઊભા કરી રહ્યા છે, તેવી જ રીતે આજે રાહુલ ગાંધી જે કોંગ્રેસના અધ્યક્ષ છે તેમના દ્વારા હવે આ સવાલ ઊભો કરવામાં આવ્યો. કોંગ્રેસ પાર્ટીના નેતા રાહુલ ગાંધી દ્વારા આ સવાલ ઊભો કરવામાં આવ્યો છે અને અહીંયા આગળ લખવામાં આવ્યું છે कि गुजरात में चल रहे कांग्रेस की जन आक्रोश यात्रा के दौरान लोगों ने, खास करके महिलाओं ने बार बार कहा कि राज्य में बढ़ते नशे, अवैध शराब, अपराध ने उनके जीवन में असुरक्षा को गहरा दिया है। Gujarat महात्मा गांधी, सरदार पटेल की वह धरती है जहां सत्य, नैतिकता और न्याय की परंपरा रही है, मगर पिछले कुछ सालों से प्रदेश के युवाओं का भविष्य ड्रग्स और अपराध की अंधेरी दुनिया की ओर धकेला जा रहा है। महिलाएं बड़ी संख्या में सड़कों पर उतर रही है क्योंकि अपराधियों को सत्ता का संरक्षण मिल रहा है और उन्हें सिर्फ उपेक्षा मिल रही है। સ્પષ્ટ છે કે જે રીતે હવે મહિલાઓ પણ મેદાનમાં આવી છે, એ મોરબી હોય, ભુજ હોય કે પછી થરાદનો વિસ્તાર હોય કે જ્યાં આગળ લોકોએ એક આખી બુટલેગરની યાદી તૈયાર કરી અને પોલીસને સોંપી. જેતપુરની અંદર પણ મહિલાઓ હવે સામે આવી, ત્યાં આગળ પણ એમને દેશી દારૂના જે અડ્ડા હતા, જ્યાં આગળ પોટલીઓ મળતી હતી, ત્યાં આગળ રેડ કરી, પોલીસને ફોન કર્યો મહિલાઓ દ્વારા અને હવે મહિલાઓએ જાણે આ આખા મામલે મોરચો સંભાળ્યો હોય તેવી રીતે મહિલાઓ હવે જે દારૂ, દેશી દારૂના અડ્ડા છે, જે જગ્યાએ દારૂ મળી રહ્યો છે ત્યાં આગળ હવે રેડ કરી રહી છે અને પોલીસને ઇન્ફોર્મ કરી રહી છે. પણ ક્યાંક ને ક્યાંક સવાલ અહીંયા એ પણ ઊભો થઈ રહ્યો છે કે શું પોલીસને આ ખબર નથી? જે મહિલાઓ ત્યાં રેડ કરી રહી છે એ મહિલાઓનું એવું કહેવું છે કે અહીંયા તો વર્ષોથી આ જ રીતના અડ્ડા ચાલી રહ્યા છે, તો શું પોલીસને એની માહિતી નથી? પોલીસ એના ઉપર એક્શન નથી લઈ શકતી? અને રાહુલ ગાંધી દ્વારા પણ અહીંયા આગળ એ જ કહેવામાં આવ્યું છે કે મહિલાઓ હવે સડકો ઉપર ઉતરી રહી છે, મોટી સંખ્યામાં રોડ ઉપર ઉતરે છે અને તેમની ક્યાંક ઉપેક્ષા એટલે તેમની અનદેખી કરવામાં આવી રહી છે. गुजरात पूछ रहा है, बीजेपी सरकार चुप क्यों है? वह कौन बीजेपी मंत्री है जिसके संरक्षण में ये सब चल रहा है? गुजरात के गद्दारों को क्यों बचाया जा रहा है? સીધે સીધો સવાલ રાહુલ ગાંધી દ્વારા કરી દેવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે કોણ છે એવા લોકો કે જેમને ગુજરાતના જે મંત્રી છે, બીજેપીના મંત્રી, તેમનું કોનું સંરક્ષણ મળી રહ્યું છે અને જે ગદ્દારોને બચાવવાનું કામ કરી રહ્યા છે. કારણ કે આ પહેલા વિકાસ આહિરનો એક ફોટો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જે ડ્રગ્સના મામલામાં પકડાયો હતો. ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતાઓ સાથે તેના ફોટા નીકળ્યા હતા. આવી જ રીતે અહીંયા રાહુલ ગાંધી પણ સવાલ ઊભા કરી રહ્યા છે કે એ જે ડ્રગ્સ માફિયા છે તેને બચાવવાનું કામ કયા ભારતીય જનતા પાર્ટીના નેતા દ્વારા કરવામાં આવી રહ્યું